રમી લીધું દીકુએ, રમી લીધું. હા, હવે નીની આવે ને, ચકુ મકુને નીંદી આવે ને, એમાં ઘેલા રાજાને નીંદી આવે ને. હા, કે મમ્મી હવે ચૂલાવો. એ હા મમ્મી, કામ કરી લીધું હોય તો મને ચૂલાવો હવે. હા, મારા મઘુડાને નીંદલી આવી ને. જો અટાણ વાગ્યા હે હવાના 11 ને એમાં તુબાને હવે હુવું છે. ને તુબાને જો આંખમાં ઓલો શું કહેવાય, પાણી પડે છે, પવન લાગી ગયો આંખમાં. હા, પવન લાગી ગયો. હા, મારા દીકુને આંખમાંથી પાણી પડે, એકલા એકલા પાણી પડે, એકલા એકલા પાણી પડે. હા, ગેલો દીકો ગેલો ચકુનો. તો જો તુબા રમે હે ને મારે કરવાનું છે કેરીનો રસ. તો મેં કેરી સુધારીને અહીંયા રાખી દીધી હે ને દૂધ ને ગળ ને નાખ્યું હે ને હવે બ્લેન્ડર મારવાનું હે. ને અહીંયા મૂકી દીધી હે ચણાની દાળ, પણ હળદર નાખવાની બાકી હે. તો ચણાની દાળ બાફવા મૂકી દઉં, પછી તુબાને હુવડાવી દઉં ને પછી કરી નાખું કેરીનો રસ. હાલો આવું હો. માં તુબાને હવે હે ને નીંદરી આવી હે. તો જો દાળ બાફવા મૂકી દીધી હે ને હવે આપણે બેનને સુવડાવી આવીએ. માં તુબાને સુવડાવી આવું હવે. ના, નીની આવી છે, આંખમાંથી પાણી આવે છે. હા, દીકો હશે, તુબાલાની હશે, ગેલો રાજા હશે. હા, મગુડો. તુબા ઉઠી ગઈ. હજી તો મમ્મી અડધું કામ નથી કર્યું તો તુબાલાની ઉઠી ગઈ. હે, મમ્મીને કંઈ કામ તો કરવા દે તમે. એટલી ગલીમાં ઉઠી જવાનું હોય, કલાકે ખૂટા લેતા હોય તો. હે ચકુબાઈ, પોપટ જોવે છે મારો દીકો, પોપટ જોવે, મીઠું મીઠું જોવે. આલ્યો પોપટ તુબાનો, લીલા લીલો પોપટ, ચકુડાનો પોપટ. તો જો તુબાને મેં હુવડાવીને હજી અડધી કલાક ન થઈ ને તો ઉઠી ગઈ. ને મેં હજી હે ને કેરીનો રસ કર્યો અને આહાના નાવું હતું ને તો એના પાણીના ઢગને ભરી દીધો ને જો હું દેખાડું, આહાના પાણીના ઢગમાં બેસીને નાઈ નાઈ કરે છે. એ ગરમી તો આને જ લાગી હાવ નહીં.
ठंडा ठंडा पानी में आ जाओ नहाने के लिए।
વેલરી બહાર નીકળજો પાછી. કાં હું કા તડકો હે. તો એ નાહીએ ને મેં અહીંયા વઘારી છે ચણાની દાળ. દાળ જો બાફીને નાખી દીધી હતી અને બ્લેન્ડર મારી દીધું, હું તો પછી વઘારવાની જ રહી. તો જો આવું હાલે હે ને ધૂળ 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 આજ તો એવી ધૂળ. આમ તો કાલનો પવન હે, પણ આજ એક ધૂળ હે ને વધારે જોઈ તો આજ સવારે હંજવારી પોતા કર્યા ને તો એ જો અટાણે કેટલી ધૂળ હે હું દેખાડું તો કેટલી ઉડીને આવી. હા, આ બધું ફર્યું ને બધું હવે પાણી આવ્યું હતું ને તે બધું ધોયું હતું, પણ તો એ જો અટાણે એટલી ધૂળ જમા થઈ ગઈ. હું દેખાડું, ડૂબકી મારે એમ, આના ડૂબકી મારે.
જો હજી સવારે છંજવાળી પોતા કર્યા, પણ આ અટાણે ઘરની માહોલ કંઈક આવો હે. અમારે અહીંયા બધીમાં ખુલ્લું ખુલ્લું હે, પાછળ એ પટ ખુલ્લો હે, આગળ એ ખુલ્લું હે. તે ગજ હોય ને ઝીણી ઝીણી ફૂકી ધૂળ સીધી ઉડીને સીધી ઘરમાં જ આવે. મેં જો ચણાની દાળ વઘાર નાખી છે. મસાલો પાકી ગયો ને હવે નાખી દઉં દાળ. દાળ ઉકળે છે ને તુબાને જોઈ આવું કે શું કરે. એને હવે નીકળવું હોય બારોબાર તો એ એ એ કરે છે. તુબા તો એ એ એ કરે છે. હા, ચણાની દાળ ખાવી છે તાલે? ચણાની દાળ ખાવી? ચણાની દાળ ખાવી દીકુને? હા, લોટલો ખાવો કે ભાત ખાવા? લોટલો ખાવો કે ભાત ખાવા દીકુને? ને અમારે તડકા એવા પડે ને તે આમ તો તડકા બધીને એવા પડતા જ છે, પણ અહીંયા કંઈક વધારે જ પડે છે દરેડમાં તડકા. તે શું કે પાણી પી પીને ખાવાનું મન નથી થતું. રાંધી લઈએ ને તો ખાવાનું આરો થઈ જાય. તે સવારમાં હું હે ને વેલેરું રાંધી નાખું. ને તમે હે ને બે ટાણાની દાળ ભેગી કરી નાખી, સાંજે ઉપાધિ નહીં. સાંજે પાસે હે ને બફારોય થાય ને પછી તુબાઈ રીએ નહીં, તો કાંઈ છે ને બે ટાણા ભેગું કરી નાખું, કંઈક કંઈક કરી નાખું. કંઈક તો હું ટાણા ટાણાનું જ કરું, સવારનું સવારે, બપોરનું બપોર, સાંજનું સાંજ. ને હવે આજ તો હે ને ચણાની દાળ હતી ને તે હું કહું આજ બે ટાણા ભેગી કરી નાખું તો સાંજે પછી બેન રીએ નો રીએ કંઈ ઉપાધિ નહીં. પવન ને હોય ને તે પછી અગાસીમાં બેસવાનું જઈએ અમે, તે ત્યાં રમતી હોય ઉપર, પછી રાંધવાનો ટાઈમ રહે નહીં, પછી કસકસે કરતી હોય. તે બે ટાણું એવા હાટું અમે હે ને ભેગું બનાવી નાખ્યું હે. ને જો એ વાતું સાંભળે હે કે મારી મમ્મી વાતુના તડાકા જીકે હે. હા, વાતુના તલાકા. હા, દીકો ગેલો તુબાલાની. હા, વાતુના તડાકા. તો હું દાળ વઘારી આવી ને તુબાને હિંચકો નાખું, એ હજી રમે હે. તો હું આ લુગડા પડ્યા ને તો હું બેઠા બેઠા હે ને હકેલી નાખું, તો એ બે કામ ભેગા ભેગ થતા જાય. અહીંયામાં સેલા રૂમમાં લે ધૂળ આવે આવી ગઈ. જો તો તમને દેખાડું કેટલી ધૂળ છે, દેખાય? ધૂળ ધૂળ થઈ ગઈ ને આ વિડીયો ઉતારું હોય તો હું કેમેરો બે ફેરે સાફ કરું ને તો માનીમાં મારું મોઢું દેખાય કે ના હવે બરાબર છે. નકર મોબાઈલમાં ધૂળ એટલી સડી જાય. કાં બેન, આજે કેવી ધૂળ ઉડે છે નહીં? નહીં નહીં કરવી છે ને. હજી મારે તુબાને માલિશ કરવાની બાકી છે, હજી નવરાવાની બાકી છે, પણ ઓલા મોટા બેન નાવા ગયા હે, નીકળે ત્યાં હાસુ હવે. તો જો તુબાને હમણાં માલિશ કરી અને બેનને નાઈ નાઈ કરાવી. કાં ચકોના નાઈ નાઈ કરી ના બેને નાઈ નાઈ કરીને આવી ગયા હે. એમ ના કરી ના મજા આવે.
અમે જો દાળ ભાત કર્યા હે, રાંધી લીધું.
તો ભાઈ આજ માથું ધોયું.
ને પેલા તમે હે ને ઘરમાં હંજવારી કાઢી, કારણ કે હે ને ઘરમાં ધૂળ ધૂળ, એટલી ધૂળ ઉડે ને એટલો પવન બારોબાર હે, એવું લાગી જાય વાવાઝોડું આવી ગયું.
તો ભાઈ માથું ધોયું, એ ફેશન થઈ ગઈ.
આવી ગયું બેન વાવાઝોડું?
આ આની માથું ધોયું, મસ્તીનું જોવાનું ટકો ન થઈ ગયું તારે.
હા, એમ ના કરો. વાવાઝોડું આવી ગયું બેન?
હા, આટા એક વાવાઝોડું આવવાનું છે.
તને ખબર છે કેવું? તને ખબર છે વાવાઝોડું કેવું હોય?
હા, તેથી તમે જોયો ને કેવું વાવાઝોડું આવ્યું હતું અને હમણાં થોડાક દી થયા, હમણાં વાવાઝોડું આવ્યું હતું પાછું.
હે, કેવું હોય વાવાઝોડામાં શું થાય?
પવન ફૂલ આવેલું, વરસાદ થાય, વીજળી કડકે.
હા, પછી વીજળીથી કોણ બીવે?
હા,
હા ના, વીજળીથી બીવે. તું બા નથી બીતી, તું બીવે.
આ ભડકીનું છે તેથી કયો એ બે નીકળ્યા હતા, આ ભડકી ગઈ હતી.
હા, અમારી તુબા ભડકી ગઈ હતી. તુબાથી તો વધારે આહાના ભડકી જાય કે કેવો અવાજ આવે ને પ્લેન નીકળે તો આહાના બી જાય.
હું મમ્મી ખોળામાં હતાઈ જાઉં.
તો જો વાલે હે, મેં હંજવારી કરીને પોતા પોતા નથી કર્યા, પોતાની ડોલ જેમાં ભરીને રાખી હે, હમણાં કરવાના થાય હે. પણ પેલા હું કહું હે ને તુબા નવરા દઉં, માલિશ કરી દઉં, પછી છેલ્લે પોતા રાખી, પછી પોતા કરી.
એ નવરાવાની હોય, નવરાવાની હોય, પેલા માલિશ કરવાની હોય.
હા તો બેનને, હા પેલા માલિશ કરી દીધી, પછી બેનને નહીં નહીં કરાવી ને.
હા, હવે હે ખૂબ બોલી.
હવે હેરખું બોલી. મને ક્યાં બોલતા જ આવડે, તને બધું બોલતા આવડે. ખાવું કે વારે પપ્પા આવે તઈ.
આ શું ખાવું બેન?
આજે બનાવ્યો છે કેરીનો રસ બેટા, તમારે જમવો છે?
એ બીજું હું મને વીકે
દાળ ભાત કર્યા, ચણાની દાળ.
એ મામા પસંદ બીના ખાબી બીના.
હા, ઈ દાળ નથી કરી. આહાન છે ને તુરની દાળ કરું ને તો એમાં માંડવીના બી આપણે બાફીને નાખીએ ને તો એને મજા આવે ખાવાની.
ઓલી ઓલું ને, હા, ઓલી દઈ નો મન પસંદ સૌથી મન.
ઈ દાળ નથી કરી, ચણાની દાળ. દૂધી નાખીએ ને ઈ દાળ.
હા, ઈ ઓલી દાળ મને મનપસંદ.
દૂધીની ઈ તું કે ને દૂધીની દાળ કરીએ ને ઈ દાળ કરી મેં, બી વાળી દાળ નથી કરી.
આ દૂધીની કી દાળ હોય?
આમાં દાળના નામ હોય પાછા. આહાના તુરની દાળ ને ચણાની દાળમાં ખબર ના પડે, દૂધીની દાળ ને બીની દાળ એમાં ખબર પડે કા, બસ ઈ જ ખબર પડે.
એમાં હું હું નાખ્યું તે?
એમાં શું નાખે? પાણી નાખ્યું, દાળ નાખી, ચટણી નાખી, હળદર નાખી, મીઠું નાખ્યું, પછી બીજું કાં, બીજું શું એમાં નાખવાનું હોય?
બસ એટલું બસ. પછી
બીજું કઈ નથી નાખ્યું.
બીજું ગરમ મસાલા,
ધાણા હતા નહીં, નકર તો નાખત. સવારે બકાલા વાળો નીકળ્યો તો પણ હે ને ધાણા લેતા ભૂલાઈ ગયા.
પછી બે મિનિટ, પછી આ કાપી નાખે, આ કાપી
આવું જેકને જોવા
જે આ કેટ,
અમે પોરબંદર જવાના હે ને તો આહાના જોહે જેકને, જેક મીંદડું, બીજું કામ જેક એટલે.
મતલબ જે કેટલે હે ને કેટ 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 વાજાનું.
એને આહાના માસીએ મીંદડું લીધું.
હા, માં ગયા હતા ને તડકા લેતા આવ્યા.
હા, આહાના જોવા જાવ કા.
હમ.
મસ્તીનું હોય. મને બહુ પસંદ આવે, મને વાલા વાલા કરવાની મને.
તો જો હવે તુબાને નાઈ નાઈ કરાવી, હવે કપડાં પહેરાવી દઉં ને હવે એને હુરાવી દઉં, એટલે હવે 100 વાગ્યા સુધી ઉઠીએ નહીં. ના ઉઠે ને એટલે મારી હવે બેયને.
જો 2 વાગે ઉઠી.
ને આહાના તો અમે ગમે એટલા વાગે ન હુરાવો ને, 12 વાગે હુરાવો કે 1 વાગે હુરાવો કે 1:15 વાગે હુરાવો, 3 થાય ને તેને પપ્પા ભેગી ઉઠી જ જાય. પછી તડકા ધૂમની પાટીઓ કાઢતી હોય, તડકા નીકળે નહીં, માંદા પડી જાય.
હું તે એટલા કામ કરતી હોય ઘરનું તને.
શું કામ કરતી હોય તે હું મને કામ કરી દીધું?
હું તારું દૂધનો શરબત કરી દઉં, બરફ નાખું.
હા, એ છે ને બપોરે સાનો ભાવે ને તે અમે શરબત કરીએ હતી. હું ઉઠું ને તો આહાનાને શરબત કરતા આવડી ગયો, એ શરબત કરીને ફ્રીજમાં રાખી દે પછી.
દૂધ, મને દૂધ બહુ ભાવે, હું દૂધનો જ કર ગમે તે ઈ શરબત હોય.
પપ્પાને કહેજે ભીં લઈ આવે, આપણે ભીં બાંધ લઈએ.
કા અરે.
તને દૂધ બહુ ભાવે ને?
ચાપા.
ઓયમાં ઓયમાં, હા, કેવો ઢીકો મારી દે વાતું વાતુમાં. હા, લાગે હો મને. હું મારી હો પછી.
રાતે કેવી મસ્તી કરી હતી?
ના, મારે મસ્તી નથી કરવી એ રાતના ને દીના કે ગમે તે. હું હે ને થાકી જાઉં કામ કરી કરીને. હવે હું હવે મારી ઉંમર થઈ ગઈ હવે.
તારું
તમે બે બેનું મોટી થઈ જાય પછી મને બધુંય કામ કરી દેજો, હંજવારી, પોતા ને લુગડા. જો તમને અમારા મમ્મી દીકરીના વિડીયા જોવા ગમતા હોય તો અમારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. પાછા આપણે મળ્યું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. અને તુબાઈ અમારી સુઈ જશે હવે. બાય બાય કે તો good night, good night, bye bye.